લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે એક પછી એક તમામ પક્ષો પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી રહ્યા છે. ત્યારે ગત રોજ કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. ત્યારે હવે ગુજરાતની સૌથી વધુ ચર્ચિત સીટ પર કોંગ્રેસે પોતાના વધુ એક ઉમેદવારોનું નામ જાહેર કર્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યા બાદ ગતરોજ ગુજરાતની લોકસભા સીટના વધુ 7 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. આજે કોંગ્રેસ દ્વારા મોડી સાંજે જામનગર લોકસભા સીટના ઉમેદવાર જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કોંગ્રેસ દ્વારા જામનગર લોકસભા બેઠક પર જે.પી. મારવિયા હાલ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતાને ફોન પર જાણકારી અપાઈ છે. જે.પી. મારવિયા જિલ્લા પંચાયતની કાલાવાડની સીટ જીત્યા હતા. ત્યારે કોંગ્રેસે ગુજરાતના 7 ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી, જેમાંથી બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને ટિકિટ અપાઈ છે, તો અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણાને, અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તાને, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરીને, વલસાડથી અનંત પટેલને તેમજ પોરબંદરથી લલિત વસોયા અને કચ્છથી નીતિશ લાલાણીને ટિકિટ અપાઈ હતી. ત્યારે બનાસકાંઠામાં ભાજપના રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે. ત્યારે અમદાવાદમાં ભાજપના દિનેશ મકવાણા સામે કોંગ્રેસના ભરત મકવાણા વચ્ચે ચૂંટણી જંગ જામશે. આ ઉપરાંત બારડોલીમાં ભાજપના પ્રભુભાઈ વસાવા સામે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી ચૂંટણી લડશે. ત્યારબાદ પોરબંદરમાં ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસના લલિત વસોયાને ટિકિટ અપાઈ છે. આ ઉપરાંત જો વાત હવે કચ્છની કરીએ તો કચ્છમાં ભાજપના વિનોદ ચાવડા સામે કોંગ્રેસના નીતિશ લાલન ચૂંટણી લડશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.